કડદા આંદોલનમાં ખેડૂતો આંદોલનમાં ઉતર્યા, ખેડૂતોએ માર ખાધો, પોલીસે કદાચ પથ્થરો ખાધા હશે, સરકારી વાહનોનું નુકસાન થયું, 85 જેટલા લોકો ઉપર એફઆઈઆર થઈ ગઈ. આ બધું થઈ ગયા બાદ હમણાં જ એક પરિપત્ર મોકલવાયો બધા જ માર્કેટિંગ યાર્ડને કે હવે કોઈ કડદા કરવા નહીં. એનો મતલબ કે કડદા થતા થાય તમે સ્વીકારી લીધું. જો તમને ખબર જ હતી કે આવું આવું થાય છે તો પછી વાટ શેની જોતા હતા? ખેડૂતો આંદોલનમાં ઉતરે તેની, કે પછી સરકારી વાહનો તૂટે ત્યારબાદ કરે તેની, કે પછી એવી બીકથી કરવું પડ્યું કે વિપક્ષો ખેડૂતોના મત લઈ જશે? હજી પણ તમારા આ પરિપત્ર ઉપર લોકોને આટલો ભરોસો તો છે જ નહીં, એટલે આ પરિપત્રનું ખરેખરમાં પાલન થાય ને એવું કરજો. અને હવે આ કમોસમી વરસાદ, ખેડૂતોની 4-5 મહિનાની મહેનત, રોકાણ બધું જ ધોવાઈ ગયું. અને ત્યારે નેતાઓ બધા જેમ કેમ કીડીઓ દરમાંથી ને સુગંધ કાંઈ મીઠી સુગંધ ભાળે જઈને બહાર આવે, એમ નેતાઓ બધા બહાર આવે છે, ફોટો વિડીયો પાડે છે, ખેડૂતો પાસે જાય છે. અમને કોઈ વાંધો નથી, અમને ખબર છે કે તમને 2027ની સુગંધ આવી છે, પણ કાંઈ વાંધો નહીં, ખેડૂતો પાસે જાઓ, ફોટો વિડીયો ખાલી એટલા પૂરતી નહીં રાખતા, એને ખરેખરમાં કાંઈ સુવિધા મળી રહે, કાંઈ સહાય મળી રહે ને એવું કરજો.